નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં hanuman jayanti પર્વની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. hanuman jayanti નિમિત્તે વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોમાં ભાવિકો જોડાયા હતા. bhavnagar શહેરમાં વિવિધ વિસ્તારોમાં આવેલ હનુમાનજીના મંદિર ખાતે વહેલી સવારથી જ ભાવિકો દાદાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભાવિકોએ હનુમાનજીને તેલ, આંકડાની માળા અને પ્રસાદ ચડાવી મંગલ કામના કરી હતી. શનિવારના દિવસે hanuman jayanti હોવાથી ભાવિકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. hanuman jayanti નિમિત્તે હનુમાનજીના મંદિરોમાં પ્રસાદ વિતરણ, બટુક ભોજન, સત્યનારાયણ ભગવાનની કથા સહિતના ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.